અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં બે હજાર બેના વર્ષમાં વિખૂટા પડેલા મિત્રો તળાજા હનુમંત હોલ ખાતે એકઠા થયા અને આનંદ વ્યક્ત કર્યો. તળાજા એમ જે દોશી હાઈસ્કૂલમાં સાથે ભણતા મિત્રો દ્વારા સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયો હતો. તળાજામાં હનુમંત હોલ ખાતે સ્કૂલના એકવીસ વર્ષ બાદ પણ મિત્રો મળી એકબીજાના સંપર્કમાં રહે એ હેતુથી સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્કૂલના જૂના મિત્રો સાથે મળીને જૂની વાતોને વાગોળી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રસિકભાઈ રાઠોડ અને જીલુભાઈ ભમ્મરે ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને સૌ કોઈ મિત્રોએ ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.
જો આ જ બધા મારા મિત્રો છે, આ જ સાચું ઘરેણું છે આપણું. મિત્રો હશે જિંદગીમાં તો જ આપણે આગળ વધીશું, અને સાચી જિંદગીની મજા લેવી હોય તો આ ટાઈપના મિત્રો હોવા બધાને જરૂરી છે. અને જે લોકો ગ્રુપમાંથી આવી નથી શક્યા એમને પણ વિનંતી છે, બરાબર છે, કે નેક્સ્ટ ટાઈમ આપણે જ્યારે પણ આવો પ્રોગ્રામ કરીએ, અનુકૂળતા પ્રમાણે થોડો પણ સમય કાઢી અને આપણે સાથે મળીએ, એકાબીજીની સુખ દુઃખની વાતો કરીએ, કોઈ પણને કંઈ પ્રોબ્લેમ હોય તો કહી શકે, એ મિત્રને જ કહેવાય. એ આજનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
All is well કહીજો બધા.
All is well.